જંબુસર નગરમાં ગટરો અને વરસાદી કાંસની સફાઈના અભાવે ગંદકીએ માજા મૂકતા મચ્છરોનો ઉપદ્રવ થયો, જેને લઈ નગરપાલિકા વિરોધ પક્ષ નેતા શાકિરભાઈ મલેકે મુખ્ય અધિકારી તથા પાલિકા પ્રમુખને નગરની સમસ્યા બાબતે પત્ર પાઠવી રજૂઆત કરી. સાંજે ચારના અરસામાં પ્રાપ્ત માહિતી અનુસાર પત્રમાં જણાવ્યું છે કે જંબુસર શહેરી વિસ્તારમાં નગરપાલિકા દ્વારા ગટર તેમજ સફાઈ કામ નહીં હો- થવાના કારણે ગંદકી જ્યાં ને ત્યાં થ- થાય છે. હાલમાં વરસાદી કાંસોમાં ગટરનું ગંદુ પાણી નિકાલ નહીં થવાથી સ્થિર રહે છે. તેના કારણે મચ્છરોનો ઉપદ્રવ ખૂબ જ મોટા પાયે થયેલ હોય, ત્યાં અન્ય રોગજન્ય જીવાણુઓનું ઉત્પન્ન સ્થાન સ્થિર પાણી હોય, જેથી મેલેરિયા, ડેન્ગ્યુ, કમળો, ટાઇફોઇડ સહિતના રોગોએ માથું ઉંચકેલ છે. જંબુસર શહેરની સરકારી તેમજ ખાનગી હોસ્પિટલોમાં અસંખ્ય દર્દીઓ સારવાર લઈ રહ્યા છે અને આરોગ્યલક્ષી સેવાઓ નહિવત હોય તથા જંબુસર નગરમાં નગરપાલિકા દ્વારા ડીડીટી પાવડર તથા જંતુનાશક દવાઓ ફોગિંગનો ઉપયોગ હાલમાં આવી પરિસ્થિતિમાં કરાતો ન હોય, આના કારણે પ્રજાના આરોગ્ય સાથે ચેંડા થઈ રહ્યા છે. રોગચાળો અટકાવવા તથા લોકોના આયુષ્યને લગતી બાબત હોવાથી તથા આગામી દિવસોમાં રમઝાન ઈદ અને રામનવમી જેવા ધાર્મિક તહેવારો આવતા હોય, જંબુસર શહેર વિસ્તારની ગટરોનું પાણી પણ સરેઆમ રસ્તા પર વહેતું હોય છે. આ અંગે તાકીદે ધ્યાન આપી શહેરના નાગરિકોનું આરોગ્ય સચવાય એવા પગલાં ભરવા શાકિરભાઈ મલેકે માંગ કરી છે.